Hell. Hell શબ્દનો અર્થ નરક, જહાન્નમ, પ્રેતલોક, કેટલાક ધર્મોની માન્યતાઓ અનુસાર શૈતાનનું નિવાસસ્થાન, જ્યાં પાપી મૃત્યુ પછી જાય છે, ત્રાસજનક કે ભારે દુઃખની સ્થિતિ કે જગ્યા કે ગુસ્સો વ્યક્ત કરવા માટે અપશબ્દ તરીકે હેલ વપરાય છે. હેલ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Her boss made her life hell. એટલે કે તેના બોસે તેનું જીવન નરક બનાવી દીધું છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The last 3 months have been hell. અર્થાત છેલ્લા 3 મહિના ખૂબ જ દુઃખદાયક રહ્યા.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.